જય કષ્ટભંજન દેવ. હનુમાન જયંતીના પાવન પર્વ પર સાળંગપુર પદયાત્રે જતા હજારો પદયાત્રિકોની મુકેશભાઈની રાવટી કહેવાય ત્યાં કણે ભાવપૂર્વક બધા મિત્રો દ્વારા પદયાત્રિકોની સેવા કરવામાં આવી. ચાલો એ સેવાને નિહાળીએ.
આ પ્રસાદમાં જે જે દાતાએ ભાવપૂર્વક અહીંયા દાન આપ્યું છે એ તમામે તમામ દાતાનો કષ્ટભંજન દેવ કી. સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની આજ હનુમાન જયંતિના પાવન પર્વ પર સેવા શરૂ થઈ ગઈ છે. મુકેશભાઈની રાવટીએ અનેક મિત્રો આવ્યા છે. જો બધાના નામ લેવા બેહું ને તો આ વિડીયો આઈને પૂરો થઈ જાય, એટલો લાંબો વિડીયો થાય એમ છે. બધા મિત્રો ભાવપૂર્વક સેવા કરી રહ્યા છે. આજની સેવામાં અમારા જયેશભાઈ તરફથી તરબૂચ રાખવામાં આવ્યું છે, તેમજ બધા સ્વયંસેવકો મિત્રો અમારા અજયભાઈ ખાચર તરફથી ફક્ત એમની એકલા તરફથી 101 લીટરનું દૂધ કોલ્ડ ડ્રિંક આપવામાં આવ્યું છે. પછી અમારા એક ઘણા મિત્રો છે કે જેમના નામ લેવા બેહું અત્યારે મને યાદ નથી, એ બધા મિત્રો પોતપોતાની રીતે સેવા આપી રહ્યા છે અને ભાવપૂર્વક સાળંગપુર પદયાત્રા માણસો હાલીને જાય છે, એમાં યાત્રિકોની સેવા થાય છે. અને આ રાવટીએ વર્ષના હરેક શનિવારે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની ભાવપૂર્વક સેવા થાય છે. સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા થઈ રહી છે, ત્યાં એક સેવાભાવી મિત્રો સેવા કરી રહ્યા છે, તો આપણે એમની સાથે વાત કરીશું.
પ્રવીણ મકવાણા, બોટાદથી.
તો આ જગ્યાએ જે સેવા થઈ રહી છે તો સેવામાં શું શું વસ્તુ રાખવામાં આવી?
તો સેવામાં તો 2 દિવસથી છે. કાલ સાંજથી જ શરૂઆત થઈ ગઈ છે. કાલ સાંજે કહેવાય કે 80 કિલોના ભજીયા બનાવવામાં આવ્યા હતા, જે સવારના લગભગ 12 વાગ્યા સુધી ચાલુ હતા. ને 12 વાગ્યા પછી તમે જોઈ શકો છો ઠંડા તરબૂચ છે અને દૂધ કોલ્ડ ડ્રિંક્સની સેવા છે, એ આજે સાંજ સુધી અવિરત ચાલુ છે.
વાહ ભાઈ વાહ. અને આ સેવા કરીને તમને કેવો આનંદ આવે છે?
સેવાથી ખૂબ જ અનેરો આનંદ છે. અમે 2 દિવસથી એક જ ધારા એમ છે બધા સ્વયંસેવકો અહીંયા સેવા આપી રહ્યા, પણ કોઈના મનમાં કે મોટા ઉપર તમે જોઈ શકો છો કોઈને થાક નથી, એક ઉત્સાહ જ છે એમ.
સાળંગપુર પદયાત્રા જતા અનેક યાત્રિકો માટે જેમ કહેવાય કે દૂધ કોલ્ડ્રિંકનો પ્રસાદ છે, તેમજ ઠંડુ તરબૂચ છે. અને અમારા ભાવિક ભક્તોએ જેમ કહેવાય કે હૃદયપૂર્વક જે દાનનો ધોધ વરસાવ્યો છે, એમનું દાન આજ લોકોના પ્રસાદ રૂપે મળી રહ્યું છે. અને દાદાના દર્શને જે જે યાત્રિકો જાય છે એ આ પ્રસાદને ભાવપૂર્વક ગ્રહણ કરી રહ્યા છે.
સાળંગપુર પદયાત્રાએ જતા યાત્રિકોની આ હનુમાન જયંતિના પાવન પર્વ પર ભાવપૂર્વક મુકેશભાઈની રાવટીએ બધા સ્વયંસેવકો દ્વારા સેવા થઈ રહી છે. ત્યારે અમારા એક વડીલ મિત્ર લાલભાઈ સોલંકી સાથે આપણે વાત કરીએ. આ મુકેશભાઈની રાવટીએ જે સેવા થઈ રહી છે એ સેવા ક્યારથી ચાલુ છે?
ઘણા સમયથી ચાલુ છે અને આજે હનુમાન જયંતી નિમિત્તે સ્પેશિયલ છે.
હા, વાહ ભાઈ વાહ,
અને સવાર કાલ સાંજથી આપણે ગરમ ગરમ ભજીયા સવારે 12 વાગ્યાથી ચાલુ રાખ્યા અને બપોર પછી તરબૂચ ઠંડા બધાને આપ્યા.
વાહ, હા હા,
અને અત્યારે બપોરે 4 વાગ્યા પછી દૂધ કોલ્ડ ડ્રિંકનો અમારો સારામાં સારો પ્રોગ્રામ ચાલુ છે.
વાહ ભાઈ વાહ. અને બધા મિત્રો જે સેવા કરી રહ્યા છે એ બધા એ મિત્રો સેવા કરી રહ્યા છે, એમની સેવાને બિરદાવતા તમે શું કહેશો?
બસ મને તો એમ લાગે છે કે આમ જાણે હનુમાનજી હાજર હોય એમ બધા સાથ સહકાર આપે છે.
હા હા.
જેમ રામને હનુમાનજી આપ્યો હતો સાથ સહકાર, એવો સાથ સહકાર અમને મળ્યો બધા મિત્રોનો.
અને બીજું કે સેવા તો થઈ રહી છે, પણ સેવા કાર્યમાં જે જે દાતાએ ભાવપૂર્વક દાન આપ્યું છે એવા દાતા વિશે તમે શું કહેશો?
તો એવા દાતાને તો હું ધન્યવાદ દઉં છું કે જે આ લાભ હવનની અંદર આપણને લાભ મળ્યો, બધાને અનુભૂતિ થાય કે આ કંઈક અલગ જ છે બધા કરતાં.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ
સૌ પહેલાં તો કાલ રાતનું શરૂ છે. કાલ રાત્રે 10 વાગ્યાથી શરૂ છે, એક ધારું 24 કલાક. કાલ રાતના બધા યાત્રિકોને ભજીયા ખવડાવ્યા હતા. ભજીયા ખવડાવ્યા બધાને, ચા પાણી નાસ્તો. પછી અત્યારે તડકા છે, જો તરબૂચ છે તમે જોઈ શકો છો, દૂધ કોલ્ડ ડ્રિંકની સેવા છે, ફરાળ પણ અત્યારે હતો ને બધા સેવા કરે છે.
વાહ. સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની જે સેવા થઈ રહી છે એમાં અમારા એક સ્નેહી વડીલ મિત્ર જે જ્યારથી સેવા શરૂ થઈ ત્યારથી તે અત્યાર સુધી અવિરત સેવા કરી રહ્યા છે એવા રણજીતભાઈ ધાધલ, તેઓ સેવા તો કરી રહ્યા છે, પણ જ્યારે જ્યારે આ સ્થાને જે કાંઈ અમારે સેવાની જરૂર પડી, જે કાંઈ દાનની જરૂર પડી, ત્યારે સૌ પ્રથમ કોઈ વ્યક્તિ ઉભા રહ્યા તો અમારા રણજીતભાઈ ધાધલ છે. તો આપણે એમની સાથે થોડીક વાતચીત કરશું. રણજીતભાઈ, જય કષ્ટભંજન દેવ.
જય કૃષ્ણ.
તો અત્યારે જે સેવા થઈ રહી છે હનુમાન જયંતિના પાવન પર્વ પર સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની જે સેવા થઈ રહી છે એના વિશે તમે શું કહેશો?
આ જે કાર્ય છે ને પ્રતાપભાઈ, એ બહુ મહાન છે, સેવાનું કાર્ય છે. આ અમુક એવા આત્માઓ એ જ કરી શકે છે.
વાહ ભાઈ વાહ,
અને આ એક ડુંગર ઉપડ્યો છે, તો આપણે તો ખાલી એક ટચલી આંગળી ગોવર્ધન ઊંચો કર્યો ભગવાને અને ગોવાળિયાને બધાને કીધું ટચલી આંગળી રાખો.
વાહ વાહ, વાહ
એમાં કુદરતી પ્રેરણાથી આ બધા તમારા બધાની સેવાથી આ કાર્ય થયું છે. અમારે જરૂર પડે ત્યારે ખાલી આંગળી અધર કરવાની છે, સમજ્યા?
વાહ ભાઈ
ને પછી તો મનુષ્ય યત્ન અને ઈશ્વર કૃપા, ઈશ્વર કૃપાથી જે કાંઈ થવાનું છે એ થવાનું છે.
વાહ.
આપણે તો ખાલી નિમિત્ત છીએ કોઈ બી.
સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવામાં આજ મુકેશભાઈની રાવટીએ જેટલું તરબૂચ જોવી એવું અનલિમિટેડ તરબૂચનો પ્રસાદ જેમના તરફથી રાખવામાં આવ્યો છે, એવા અમારા આદરણીય વડીલ મિત્ર જયેશભાઈ જાંબુકિયા પોતે આ કણે જ્યારે જ્યારે દાનની જરૂર પડી ત્યારે ત્યારે એ ઊભા તો રહ્યા છે, પણ જ્યારથી સેવા કાર્ય શરૂ છે ત્યારથી અવિરત સેવા કાર્યમાં પણ જોડાયેલા છે. તો આપણે એમની સાથે પણ વાતચીત કરીશું. જયેશભાઈ, તમને સેવા કરીને કેવો આનંદ આવે છે?
જય શ્રી કષ્ટભંજન દેવ. આનંદમાં એટલો કોઈ કલ્પના ન કરી કે એટલે આનંદને તડકો બહુ છે, પણ તોય પણ માણસો છતાં પણ હાલીને અહીંયા નીકળે છે. કાલે આ લોકોએ મુકેશભાઈએ 8 વાગ્યાથી માણસોએ સેવા ચાલુ કરી હતી, અત્યારે લગીને સેવા ચાલુ જ છે, તોય હજી 8 વાગ્યા લગીને સેવા ચાલુ ને ચાલુ રહેશે. અને અનેક બધા જે મિત્રો જે છે સાથ સહકાર આપે છે સેવામાં, એ વધારે મહત્વનું, દાન કરતા જે મહેનત કરવી એ વધારે મહત્વની વસ્તુ છે. જય કષ્ટભંજન દેવ.
સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની જે સેવા થઈ રહી છે, તો અમારા એક આદરણીય રાઠોડ સાહેબ પધાર્યા છે, આપણે એમની સાથે વાત કરીશું. સાહેબ, આજ હનુમાન જયંતીના પાવન પર્વ પર જે જે પદયાત્રિકો સાળંગપુર પદયાત્રાએ જઈ રહ્યા છે અને એની આ જગ્યાએ જે સેવા થઈ રહી છે, એ સેવા વિશે આપ શું કહેશો?
ખરેખર અત્યારના આ સમયમાં જોઈએ તો અત્યારે ઘરની સેવા કરવી હોય ને તો માણસને નથી થતી, ઘરના મા બાપની સેવા કરવી હોય તો નથી થતી, પણ આવા સમયમાં અને આવી ઓલી મોંઘવારીમાં એક તો પેલો આપણે સમય કાઢવાનો, આખો દિવસ ખોટી થવાનું, અને જે બીજાની સેવા કરવી ને ભાઈ, એ ખરેખર ખૂબ મોટી વસ્તુ છે. કારણ કે આપણે અત્યારે આપણા ઘરના મા બાપની સેવા કરવી હોય ને તો આપણેથી હરખી થતી નથી. એટલે ખરેખર આ આપણા હનુમાન દાદાનું કંઈક બળ હોય, એમનું કંઈક તપ હોય તો જ આપણે આવી સેવા અત્યારે આપણને કરવાનો મોકો મળે. બાકી તો ઘણા આપણે જેવા બહાર ગામમાં રખડે છે, આટા મારે છે, પણ સેવા કરવાનું મન નથી થતું. એટલે આપણા કંઈક પુણ્ય હોય, કંઈક દાદાનું તપ હોય તો આપણે સારી જગ્યાએ આપણે હોય અને આપણે આવી માનવ સેવા આપણે કરી શકીએ. જો આપણે કંઈક દાદાનું તપ હોય તો જ આપણે આવી માનવ સેવા કરી, બાકી તો ઘણા રખડે છે ગામમાં પણ આવી સેવા થતી નથી. ખરેખર ખૂબ સારું કાર્ય કરો છો ને આવું નવું કાર્ય કરતા રહો એવી દાદા પાસે પ્રાર્થના.
અને ફરી પાછા અમારા એક સ્નેહી મિત્ર ભાઈ શ્રી યોગેશભાઈ જોશી અમને મળ્યા છે. તો આજ હનુમાન જયંતિના પાવન પર્વ પર સાળંગપુર પદયાત્રાએ જતા યાત્રિકોની જે સેવા થઈ રહી છે, તો એના વિશે આપણે યોગેશભાઈ સાથે વાત કરીશું. યોગેશભાઈ, પ્રથમ તો હું તમને એ પૂછીશ કે તમારા મિત્રો દ્વારા અલગ અલગ સ્થાને જે સેવા થઈ રહી છે એના વિશે તમે શું કહેશો?
પહેલા તો દાદાની એક ભાવના બધા મિત્રોને બહુ ઝાઝી છે.
હા હા.
એટલે કારતક મહિનાના શનિવાર હોય, હનુમાન જયંતી હોય કે સામાન્ય આપણો શનિવાર હોય, આપણો ગ્રુપ અને મિત્ર મંડળો જ્યાંથી જ્યાં જેટલી પોતાનાથી યથાશક્તિ સેવા થઈ શકે એવી ટ્રાય કરે છે.
હા,
હવે અત્યારે આપણો જે અહીંયા જેમ સ્ટોલ ચાલુ છે કે આપણે અહીંયા ફ્રૂટ સલાડ, તરબૂચ, ભજીયા, આ તે જેટલી બધી સેવાઓ થાય છે, એમ અમારી બાજુ એ લોકો શરબત, પાણીના પાઉચ અને આ લોકો પાણીની વ્યવસ્થા કરતા હોય છે. એવી એક બે બાજુની આપણે આ સ્ટોલની આજુબાજુમાં બે નાના નાના સ્ટોલ એવા હોય છે કે જે હાલતા જતા અહીંયાથી ઓલા કે એમ વ્યવસ્થિત જે લોકોને આપણે ભાવપૂર્વક આગ્રહપૂર્વક જે પ્રસાદ આપીએ તો હાલીને જતા એ લોકોને અત્યારે ચૈત્ર મહિનો છે તો પાણીની જરૂર પડે તો ઠંડા પાઉચ, શરબત, આ વ્યવસ્થા થાય છે અને દાદાને દયાથી દર વખતે કરે છે બધા મિત્રો મંડળો થઈને.
અને મુકેશભાઈની રાવટીએ જે સેવા થઈ રહી છે, જે બધા મિત્રો ભાવપૂર્વક સેવા કરે છે, જેમાં તરબૂચની સેવા છે, જેમાં ફ્રૂટ સલાડની સેવા છે, જેમાં દૂધ કોલ્ડ્રિંકની સેવા છે, એવા બધા મિત્રો સેવા કરી રહ્યા છે, તો એમને પ્રેરક બળ મળે એના માટે તમે શું કહેશો?
આ એક અનન્ય સેવાની વાત છે, કોઈ એક વ્યક્તિથી થઈ શકે એવું નથી. બધાએ આપણે ભેગા મળીને જે સેવા કરીએ છીએ, પણ સેવા જે થાય છે દાદા રાજી થાય એવી સેવા થાય છે. અને આવીને આવી બસ બધાનો સ્નેહ ભાવ રહે અને આવીને આવી જ બધા કાર્યોમાં સેવા કરતા રહીએ અને સાત ખંભાથી ખંભો મેળવી અને એકાબીજી આપતા રહે. બસ આટલી જ દાદા પાસે પ્રાર્થના કે બસ આવું ને આવું અવિરત કાર્ય દાદા કરાવ્યા રાખે કાયમ માટે.
અને એક છેલ્લી વાત કે સેવા કાર્યમાં જેને ભાવપૂર્વક, ઉત્સાહપૂર્વક અને હૃદયના ઉમળકાથી જે જે દાતાએ જે એમ કહેવાય કે આ સાળંગપુર પદયાત્રા યાત્રિકોની સેવામાં ગંગરૂપી દાનનો ફાળો એ વરસાવ્યો છે, એ દાતા વિશે બે શબ્દોમાં તમે કંઈક વાત કરશો.
તો એ દાતા વિશે આપણે કહેવા જઈએ તો વાત એવી થાય કે આપણે નાના મોઢે મોટી વાત કરવાની વાત થાય. દાતા જે કાંઈ છે એ ક્યાંય ને ક્યાંયથી કોઈ ને કોઈ સ્વરૂપે દાદા એમને પ્રેરણા કરતા હોય છે અને આવી રીતે ને આવી રીતે એ આપણી ઉપર તન મન ધનથી જેનાથી જે ભાવ થયો કે માની લો કોઈ પાસે ટાઈમ નથી તો એ ધન દઈને છૂટી જાય છે, પણ ધન એટલું દઈ દે છે કે પાછળ ટાઈમ વાળાને એડજસ્ટ કરવા નથી જવું પડતું. એટલે દાદા બસ આવીને આવી બધા એને પ્રેરણા કરતા રહે. જે લોકો પાસે ધન છે એને ધનની પ્રેરણા કરતા રહે, જે લોકો પાસે સમય છે એને સેવાનો ભાવની લાગણી એને ઉદ્ભવતા રહે. બસ આટલી જ દાદાને પ્રાર્થના.
તો આવી સેવાની વાત કરી, પદયાત્રા જતા યાત્રિકો વાત કરી, તેમજ સ્વયંસેવકોનું યોગેશભાઈ પ્રેરક બળ વધાર્યું છે. યોગેશભાઈ, આપ સાથે વાત કરીને અમને આનંદ આવ્યો. જય કષ્ટભંજન દેવ.
જય કૃષ્ણ.
તો સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવામાં સરસ મજાનું એમ કહેવાય કે આ દૂધ કોલ્ડ ડ્રિંક ઓછું ને ફ્રૂટ સલાડ જાજુ લાગી રહ્યું છે. એવું અદ્ભુતથી અદ્ભુત સરસ મજાનું રગડા જેવું દૂધ કોલ્ડ ડ્રિંક બનાવવામાં આવ્યું છે. બધા મિત્રો આ કણે સેવા કરી રહ્યા છે. એમાંથી એક સ્નેહી મિત્ર આપણે પાર્થભાઈની સાથે વાત કરશું. પાર્થભાઈ, તમને સેવા કરીને કેવો આનંદ આવે છે?
સારો આનંદ આવે છે.
અને કે તમે સેવા ક્યારથી કરો છો?
આજ સવારથી.
વાહ ભાઈ વાહ. અને પ્રસાદમાં શું શું આવ્યું?
સાંજેથી સવાર લગીના ભજીયા હતા, અત્યારે દૂધ કોલ્ડ ડ્રિંક છે, તરબૂચ છે.
તમે બીજું બધા મિત્ર સર્કલ માટે શું કહેવા માંગશો?
ખૂબ સારી સેવા કરી રહ્યા છે બધા મિત્રો.
વાહ ભાઈ વાહ, બધા ખૂબ સારી એવી સેવા કરી રહ્યા છે. અમારે શંભુભાઈ ડાભી છે, તેમજ બધા મિત્રો છે. તરબૂચના કટકા. શંભુભાઈ, આ સેવા કરવાનો તમને કેવો આનંદ આવી રહ્યો છે?
બોલો ભાઈ. બસ બહુ જ આનંદ આવી રહ્યો હો પ્રતાપ બાપુ, અને આવો નવો આનંદ રહે અને દર શનિવારે આમના બધા ભેગા થતા રહે, બરોબર.
અને આ બધા મિત્રો જે સેવા કરી રહ્યા છે એના વિશે તમે શું કહેશો?
એના વિશે બહુ સરસ સેવા કરી રહ્યા છે બાબુ, અને આ બધા સવારના જ આમના મતે છે અને આટલી આટલી સરસ સેવા આમના દર શનિવારે એવી રીતે કરતા રહે. બધા મિત્રોને ખાસ ખાસ અભિનંદન.
પાછા
બોલો કષ્ટભંજન.
હનુમાન જયંતિના પાવન પર્વ પર ભાઈ શ્રી મુકેશભાઈ રાવટીએ સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની ભાવપૂર્વક સેવા કરી, જેમાં આપણે મુકેશભાઈ સાથે વાત કરીશું કે આજ જે જે મિત્રો, જે જે સ્વયંસેવકો, જે જે દાતાશ્રીઓ છે, બધાનો કેવો સાથ સહકાર રહ્યો, આજ એમને સેવા કરવાનો કેવો ઉત્સાહ રહ્યો.
તો બધાનો સાથ.
મુકેશભાઈ, આજ હનુમાન જયંતિના દિવસે તમે જે સેવાનું કાર્ય કર્યું એમાં કેવો આનંદ આવ્યો?
બહુ આનંદ આવ્યો. આજ તો બધા મિત્રોનો સાથ સહકાર હતો, તેથી બહુ આનંદ રહ્યો કે હું ગઈ સાલ તો અહીંથી નીકળી નતો ગયો, આજ તો 2-3 કલાક શાંતિથી આરામ થઈ ગયો અને પછી આખો દી ફ્રેશ રહી ગયો અને કોઈ ચિંતા જ નહીં કોઈ જાતની રાવટીની, એવું કહી શકું એવા મિત્રનો સાથ સહકાર.
અને જે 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 દાતાશ્રીએ આપણને એકણે અવિરત દાન આપ્યું છે એ બધા દાતાશ્રી વિશે તમે શું કહેશો?
એમને તો લાખ લાખ ધન્યવાદ કહેવાય કે આપણે રાવટીને જેથી કરીને આવું આયોજન મોટું થઈ શકે છે અને એમના હિસાબે જ આપણે આવું મોટું આયોજન થાય અને ચાર ચાર ચાંદ લાગે એવું આયોજન કર્યું કહેવાય.
તો આવું આયોજન રહ્યું, સરસ મજાની સેવા થઈ, બધા મિત્રોએ ભાવપૂર્વક સેવા કરી. બોલો કષ્ટભંજન દેવ કી જય. આજ હનુમાન જયંતિના પાવન પર્વ પર સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની ભાવપૂર્વક સેવા કરી. યાત્રિકોની સેવામાં કાલ રાતે 8 વાગ્યાથી તે વહેલી સવાર સુધી ભજીયાનો પ્રસાદ હતો. ત્યારબાદ અનલિમિટેડ તરબૂચનો પ્રસાદ હતો. ત્યારબાદ 300 લીટર જેવું દૂધ કોલ્ડ ડ્રિંકનો પ્રસાદ રાખવામાં આવ્યો હતો. તેમજ અન્ય નાનો મોટો બીજો પણ પ્રસાદ રાખવામાં આવ્યો હતો. આ પ્રસાદમાં જે જે દાતાએ ભાવપૂર્વક અહીંયા દાન આપ્યું છે એ તમામે તમામ દાતાનો પ્રથમ તમે આ ગ્રુપ છે કષ્ટભંજન સેવા ગ્રુપ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અને આ તકે એ દાતાએ જે કાંઈ દાન આપ્યું છે એ દાતાને અમે યાદી કરીએ છીએ. તો સર્વપ્રથમ 5100 રૂપિયા ગૌતમભાઈ ખસિયા તરફથી આવેલ છે, 1000 રૂપિયા વિનુભાઈ સોની તરફથી આવેલ છે, 500 રૂપિયા પરેશભાઈ સોની તરફથી આવેલ છે, 500 રૂપિયા રામ ભરોસે આવેલ છે, 200 રૂપિયા અશોકભાઈ મોદી તરફથી આવેલ છે, 1111 રૂપિયા નનકીબા ધાધલ રેપડાવાળા તરફથી આવેલ છે, 500 રૂપિયા મયુરભાઈ સંજયભાઈ કણઝરિયા તરફથી આવેલ છે, 1000 રૂપિયા નયનભાઈ બળદેવભાઈ સાપરા તરફથી આવેલ છે, 500 રૂપિયા હર્ષભાઈ બુધાભાઈ સાપરા તરફથી આવેલ છે, 500 રૂપિયા લાલભાઈ રાધે ઓફસેટવાળા તરફથી આવેલ છે, 500 રૂપિયા રોનકભાઈ પટેલ સેથલીવાળા તરફથી આવેલ છે, 500 રૂપિયા સંજયભાઈ ઝાંઝરુકિયા હસ્તક આવેલ છે, 1000 રૂપિયા લક્ષ્મીનારાયણ યશભાઈ ગજર તરફથી આવેલ છે, 1000 રૂપિયા રાજુભાઈ તરફથી આવેલ છે, 10 કિલો ખાંડ ઉમિત સાહેબ લક્ષ્મીનારાયણ વાળા તરફથી આવેલ છે. 10 કિલો ખાંડ રઘુભાઈ સેથલીવાળા તરફથી આવેલ છે. 500 રૂપિયા અશોકભાઈ ભૂદેવ લક્ષ્મીનારાયણ વાળા તરફથી આવેલ છે. તેમજ 1000 રૂપિયા ધર્મેશભાઈ મોમાઈ પેટીવાળા તરફથી આવેલ છે. તેમજ 6500 રૂપિયા 101 લીટર દૂધ કોલ્ડિંગના દાતા 6500 રૂપિયા અજયભાઈ શાંતુભાઈ ખાચર તરફથી આવેલ છે. 1111 રૂપિયા ડોક્ટર આશીષભાઈ વેદાણી તરફથી આવેલ છે. 600 રૂપિયા રણજીતભાઈ દાદલ શેથલીવાળા તરફથી આવેલ છે. 500 રૂપિયા ચિરાગભાઈ પરમાર તરફથી આવેલ છે. 500 રૂપિયા કનાભાઈ દરજી તરફથી આવેલ છે. 500 રૂપિયા સંજયભાઈ કણઝરિયા એલઆઈસી વાળા તરફથી આવેલ છે. 500 રૂપિયા શંભુભાઈ ડાભી તરફથી આવેલ છે. 500 રૂપિયા આશીષભાઈ દરજીયા તરફથી આવેલ છે. 201 રૂપિયો હાર્દિકભાઈ તેરવિયા તરફથી આવેલ છે. 500 રૂપિયા કેયુરભાઈ કિકાણી તરફથી આવેલ છે. 500 રૂપિયા જિગ્નેશભાઈ ઠાકોર તરફથી આવેલ છે. 500 રૂપિયા પરમાર રમેશભાઈ તરફથી આવેલ છે. 201 રૂપિયા માધવભાઈ પટેલ તરફથી આવેલ છે. 100 રૂપિયા હિમાંશુભાઈ જમોડ તરફથી આવેલ છે. 251 રૂપિયા દર્શનભાઈ પરમાર તરફથી આવેલ છે. 200 રૂપિયા વિમલભાઈ ચૌહાણ તરફથી આવેલ છે. 21 લીટર દૂધ પ્રદીપકુમાર વિનોદભાઈ સિલુ તરફથી આવેલ છે, જેના 1218 રૂપિયા તેમે રોકડા પ્રસાદી સ્વરૂપે પણ આપી દીધેલ છે. 500 રૂપિયા નરેશભાઈ જોશી તરફથી આવેલ છે. તેમજ 12 કિલો ખાંડ આકાશભાઈ સોની તરફથી આવેલ છે. 2 કિલો ખાંડ માવો યશભાઈ સોની તરફથી આવેલ છે. 2 કિલો ખાંડ તથા માવો હિતેશભાઈ સોની તરફથી આવેલ છે. 5 કિલો ખાંડ તથા 1 કિલો માવો સુનિલભાઈ સોની તરફથી આવેલ છે. 5 કિલો ખાંડ તથા 1 કિલો માવો પ્રીતભાઈ સોની તરફથી આવેલ છે. 5 કિલો ખાંડ રાજુભાઈ સોની તરફથી આવેલ છે. 5 કિલો ખાંડ ભરતભાઈ સોની તરફથી આવેલ છે. 5 કિલો ખાંડ સંજયભાઈ સોની તરફથી આવેલ છે. 5 કિલો ખાંડ ધાર્મિકભાઈ સોની તરફથી આવેલ છે. 5 કિલો ખાંડ રાજુભાઈ મકવાણા તરફથી આવેલ છે. 5 કિલો ખાંડ ચિરાગભાઈ સોની તરફથી આવેલ છે. તેમજ 100 રૂપિયા રામ ભરોસે આવેલ છે. તેમજ 101 કિલો ખાંડ સંજયભાઈ વિરાણી સુરતવાળા તરફથી આવેલ છે. 1100 રૂપિયા ભરતભાઈ મહાદેવ પેપરવાળા તરફથી આવેલ છે. 500 રૂપિયા અમિતભાઈ દરજી તરફથી આવેલ છે. તેમજ 251 રૂપિયા નાગરાજભાઈ ખાચર તરફથી આવેલ છે. 251 રૂપિયા પ્રકાશભાઈ ઓળખિયા તરફથી આવેલ છે. 201 રૂપિયા રાજેશભાઈ કણઝરિયા તરફથી આવેલ છે. 251 રૂપિયા રવિભાઈ પરમાર ભાણો તરફથી આવેલ છે. 201 રૂપિયો મનોજભાઈ પરમાર તરફથી આવેલ છે. 201 રૂપિયો કેતનભાઈ કાનો તરફથી આવેલ છે. 201 રૂપિયો ભાવેશભાઈ ખસ તરફથી આવેલ છે. તેમજ આ કણે તરબૂચ, આમ તો 20 મણ કરતા પણ વધારે તરબૂચ ગયું, અનલિમિટેડ તરબૂચ ગયું. એ તરબૂચની સેવા જેમણે આપી છે એ સેવા અમારા જયેશભાઈ જાંબુકિયા ડોળિયાવાળા તરફથી આવેલ છે. તેમજ બરફની જેટલો કાંઈ બરફ આ કણે જરૂર પડી બરફની તમામે તમામ સેવા ભરતભાઈ દિલીપભાઈ બરફના કારખાનાવાળા તરફથી આવેલ છે.
તેમજ અન્ય નાનો મોટો ફાળો છે એ અન્ય ફાળો રામ ભરોસે આવેલ છે. તો આ બધા દાતાએ જેને જેને ભાવપૂર્વક આ સેવા કાર્યમાં દાન અર્પણ કર્યું છે એને કષ્ટભંજન હનુમાનજી મહારાજ બમણું કરીને આપે તથા સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી અમે આ આખું આ સેવા ગ્રુપ વતી શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજને પ્રાર્થના કરીએ છીએ. તેમજ આવા સેવા કાર્યમાં હંમેશા અમને મદદરૂપ થતા રહેજો. અમને નહીં, જ્યાં જ્યાં આવા સેવા કાર્ય થાય છે ત્યાં ત્યાં મદદરૂપ થતા રહેજો. આપ સૌ દાતાનો હૃદયપૂર્વક ફરી ફરી આભાર. કદાચ જાણે અજાણે અમારાથી કોઈ દાતાનું નામ રહી ગયું હોય, આ કામકાજની જવાબદારી માથે બહુ મોટી હતી, દોડાદોડી બહુ ઝાઝી હતી, કદાચ કોઈ દાતાનું નામ લખવાનું અમે ભૂલી ગયા હોય તો ક્ષમા ચાહીએ છીએ. અમને યાદી અપાવજો. અમે અમારા નામની યાદી છે, અમારી જે દાતાની યાદી છે એમાં નોંધ કરી દઈશું. તેમજ આ કણે દાદાનું જે સ્થાપન કરવામાં આવ્યું હતું એમાં જે કાંઈ ફૂલનું ડેકોરેશન, શણગારનું ડેકોરેશન હતું તે રાજેશ્રી મંડપ ભાઈ શ્રી જયેશભાઈના મિત્રો તરફથી હતું, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને આજનો આ સેવા કાર્યનો વિડીયો છે એ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. આપના મિત્રો સાથે આ સેવાના વિડીયોને શેર કરજો, જેથી બીજા લોકોને પણ એવી સેવા કરવાની પ્રેરણા મળે. તો આજનો વિડીયો આપને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આપના મિત્રો સાથે આ સેવાના વિડીયોને શેર કરજો, જેથી બીજા મિત્રોને પણ આવું સેવા કાર્ય કરવાનું એમ કે પ્રોત્સાહન મળે, ઉત્સાહ મળે. તો બોલો કષ્ટભંજન કી.